આસમા ગામના ડૉક્ટર અરવિંદભાઈની વાડી. સોનપરી છે આ કેરી, તમે જોઈ શકો મિત્રો, આ સોનપરી છે. આપણે ખેડૂત ગ્રુપમાં બધા મુકાય, જેથી માહિતી બાકી ખેડૂતને પણ મળે. એકદમ ચોખ્ખી કેરી, બહુ મસ્ત. ખોલ.
લાંબે જ લાંબે.
આ થેલીમાં છે તૈયાર કરેલા અરવિંદભાઈ કેરી.
એમ. હજુ તે તને રે ને, હા. મસ્ત લાગે તો તે.
જરાક નીચે એટલે જરાક પાર જાવ કે. હા.
એટલે ક્વોલિટી તો લાગે.
બહુ મસ્ત. એ તૈયાર પણ.
હે?
તો મિત્રો, આસમા ગામમાં અરવિંદભાઈ ડૉક્ટર ઘણા ખેડૂતો રખતા હે. તો ઘણા સમયથી અરવિંદભાઈ મને કહે જ છે, તો આજે હું વાડી જોવા આવ્યો ને તમને બતાવું પણ. ને અરવિંદભાઈ ઘણા સમયથી મને કહે કે જીતભાઈ, તારી જે કેરી આગળ આવે એ જ રીતે મારી કલમમાં ટ્રીટમેન્ટ કરવાની છે. આ વર્ષે ખરેખર કરી જ છે ને આવતા વર્ષે જ્યારે ફૂટ આવે ને ત્યારે તમને હું બતાવવા પણ કે જે ટ્રીટમેન્ટ કરેલી છે કેટલી સારી છે અને કેટલી ઉપયોગી થઈ. જે અન્ય ફૂટ આવે એના કરતાં મિનિમમ 25 દિવસ આગળ ફૂટ આવે છે. અને ગયા વર્ષે અરવિંદભાઈ કહેલું હતું કે કટિંગ ઝાડ કરવાના, તમને કટિંગ ઝાડ પણ બતાવી દઉં, કેમ કે ખરેખર ખૂબ ઊંચા થઈ ગયેલા હતા. તો અરવિંદભાઈને કહેવું કે જીતુભાઈ, નીચે થોડા હાઈટ મારે ઓછી કરવું છે. તો પૂછી પૂછીને મને બહુ ઘણા સમયથી કે પણ આવ્યા નથી, પણ આજે અહીંયા આવ્યા છે. તો પૂછી પૂછીને એણે મને ફોન પર જ વાતચીત કરતા હતા, પણ આ રીતના એણે ઘણા ઝાડ ફોલ્ડિંગ કરેલા છે, એ બતાવું તમને. આ વિડીયો ઘણા ખેડૂતને ઉપયોગી બને એના માટે બનાવતો છું. થેલીઓ વાડીમાં લગાવેલી જ છે અહીંયા. અરવિંદભાઈ, આ વર્ષનો પાક ઘણી બધી થેલીઓ સાજો.
એ બધી ઉપરથી કટિંગ હશે.
એટલે ઘણા સમયથી મને કહ્યા કરે અને ભાઈ આવજે, પણ આવાયેલું નહીં, પણ જાતે જ કટિંગ કરેલી છે. પણ કટિંગ ઝાડ તમને બતાવો કેટલા સારા છે તાજો. પાલો બહુ મસ્ત થઈ ગયો છે. ઘણા ખેડૂતોને આ તકલીફ પડે ને આજે અરવિંદભાઈને બી આ તકલીફ હતી, કેમ કે બહુ હાઈટ થઈ ગયેલી ને એને કારણે બેડવું સાટવું બધી જ રીતે મુશ્કેલી પડતી હતી. કટિંગ ઝાડ સારી, અંદરથી જઈને બતાવું. આ જો અંદરના ભાગમાં બધે પાલો થઈ ગયેલો છે આ રીતના. પહેલાં એ રીતના નહીં હતા, હાઈટ બહુ હતી ને સીધા ઝાડ હતા. કટિંગ કર્યા પછી આ રીતના ગોળ ધીમે ધીમે બને છે. હવે અન્ય ખેડૂતોએ પણ આ કરવું છે. હા ને, ગે વર હે ને? હા, ગે વર્ષની કટિંગ ઝાડ સારી હોય. કેરી કદાચ એને પર ઓછી છે લાગે નરેનભાઈ. હા, કટિંગ કરેલું એટલે એક વાર મિત્રો થોડુંક એમ તેમ. હે? એવું કે?
હા, આના પર તો બહુ હતી.
આ લગભગ 40-50 મણ તો.
આ બી કટિંગ જ છે આ ઝાડ. પણ એન પાસે હારી આવેલી છે અરવિંદભાઈ. આ ગેવરો કટિંગ કરેલું ને?
હા.
આ ઘણા ઝાડ અહીંયા છે.
એ તો પાડેલી એટલે.
હે?
પાડેલી એટલે. હવે આ પાલો બની ગયો જો.
એક વર્ષથી અરવિંદભાઈ પૂછતા જાય ને મને કહેતા જાય કે જીતુ આવજે, આવજે. આજે આવ્યો ને ફોન પર જ વાતચીત કરીને જે ઝાડ કટિંગ કરવાના પણ ફોન પર જ વાતચીત કરીને કટિંગ કરેલા. અને આ એક વર્ષ પછી મેં જોવા આવ્યો તો ખરેખર ઝાડ હારા મસ્ત એકદમ નવી પીલવણી આવી ગયેલી છે ને આવતા વર્ષે એનું રિઝલ્ટ પણ મળશે. આમાં ને? હે? મતલબમાં આ એક ઝાડ છે મિત્રો, નાના નાના ઝાડ કટિંગ કરેલા, આમાં બહુ મોટા નથી, જેમ કે ખૂબ દૂર જાય રે, આ કલમથી ભેગા થઈ જાય, એ ભેગા થઈ જાય ને એવા કટિંગ કરેલા પછી આ કલમ તૈયાર થઈ.
બહુ હાઈટ હતી.
પણ આમાં કેરી આ વર્ષે આવેલી છે. ગે વર્ષે કરેલું અરવિંદભાઈ?
હા, એ આ બાજુ છે ને, આ કેરી આવેલી છે ને થોડી એ તો બેડેલી છે એટલે.
અરવિંદભાઈનો નંબર મિત્રો અંદર મુકા મેં. તમે એક વર્ષથી કટિંગ કરેલું, જેથી તમને માહિતી એની પાસેથી મળશે. હું મારો નંબર પણ આપા. અને જે આ વર્ષે ટ્રીટમેન્ટ કરેલી છે અરવિંદભાઈ, આવતા વર્ષે જલ્દી લાવવા માટેની, એ પણ હું તમને માહિતી મૂકા. અને આવતા વર્ષે પછી આમાં ફૂટમાં કેટલો ફરક પડ્યો ને જલ્દી આવી કે નહીં, એ પણ તમને આવતા વર્ષે હું અહીંયા ચોક્કસથી આવવાનું બતાવવા.
ને કલ્ટરની પૂરવાનું છે. પેલું બનાવેલું છે તે બતાવવાનું કે?
હા, બતાવી દે ને.
હા, પેલું અમૃતાજલ.
અરવિંદભાઈ મતલબમાં ધીમે ધીમે છે ને ઓર્ગેનિક ખેતી કરવાનો વિચાર કરતા. હા.
એ કાણું થઈ ગયેલું છે એટલે.
આ અરવિંદભાઈ તૈયાર કરેલું છે. અરવિંદભાઈ, આમાં હું શું નાખેલું?
ગોળ ને છાશ.
ગોળ ને છાશ.
અમૃતાજલનું પેલું પાણી.
પાણી. કેટલા દિવસ રાખવાના?
એ અઠવાડિયું, મને 5-6 દિવસમાં તૈયાર થઈ જાય.
5-6 દિવસમાં તૈયાર થઈ જાય. પછી એને કઈ રીતનો ઉપયોગ કરે?
એ થડે 10-10 લીટર.
એક થડે 10 લીટર. મતલબમાં એક થડે 10 લીટર મિત્રો રેડ સારિયા તૈયાર કરેલું.
છંટકાવ બી કરાય.
છંટકાવ બી કરાય. ગયા વર્ષે અરવિંદભાઈ કરેલું કા?
કયું? હા, ગયા વર્ષે બનાવેલું ને આ વર્ષે બી.
પણ ગયા વર્ષે બી કેરી થારી હતી ને?
હા, ગયા વર્ષે 2.5 લાખની થયેલી આટલા ઉપર.
<laughs> કદાચ, એ અરવિંદભાઈ કેટલા ઝાડ છે?
એ મને 40-45 કરની.
40-45.
હા, તેમાં તો આ થોડા ગબડી ગયેલા નાના એટલે.
એવું ને કેટલા? 2.5 લાખની કેરી થયેલી?
પર 2.5 લાખ.
કદાચ નહીં માને ને, કેમ કે આટલી તો મોટી વાડીમાંથી બી ઇન્કમ આવવું મુશ્કેલ છે.
હા, પણ બહુ બેહેલું એને પૂછનું મજૂર.
એટલે આ રીતના ટ્રીટમેન્ટ કરો અરવિંદભાઈ. અને આવતે વર્ષે, આ વર્ષે જે અરવિંદભાઈ આપણે ટ્રીટમેન્ટ કરી છે ને, એક મહિનો થઈ ગયો કે આપણે પેલી જે ખાતર પાણી ને બધું કરાવવાનું હતું, જે કંઈ આવતો વર્ષે જલ્દી લાવવા માટે. એક વર્ષ, એક મહિનો ઉપર થઈ ગયો મિત્રો. હાલમાં તો વરસાદની સિઝન છે, બધી ટ્રીટમેન્ટ થઈ ગયેલી છે. એ આપણને દિવાળી પર જ્યારે ફૂટ આવે ત્યારે ખબર પડે આ ટ્રીટમેન્ટ કેટલી કામ કરે તે.
એટલે આ રીતના અરવિંદભાઈ ટ્રીટમેન્ટ કરે. આટલા ઝાડમાંથી અરવિંદભાઈ કહ્યું કે હા, ગયા વર્ષે 1 લાખની કેરી થયેલી.
ગયા વર્ષ.
આ વર્ષે તો હજુ બાકી.
2.5 લાખ.
અરે, 2.5 લાખની. આ વર્ષની જ બાકી છે.
હા.
આ વર્ષે ખબર નહીં કેટલી થાય. એન્ડિંગમાં જો ચોક્કસનું માહિતી આપે કેટલી થાય તે તો.
એકર એકર જમીન.
1 એકર. પણ અરવિંદભાઈ, 1 એકરમાંથી આટલી ઇન્કમ તો સારી ઘણી કહેવાય.
ઘણી આવરે.
હે? બાકી ચાન્સ ઓછા જ આટલું સારું.
હા, એકાદ પેટી થાય હવે બી.
એવું.
હા, આ તો પાડી ને.
મતલબમાં અરવિંદભાઈ આવા છે ને ઓર્ગેનિક ખેતી તરફ વધારે ધ્યાન આપે. અને હાલમાં બી તમે જોઈ શકો થોડા બધું ખબર નહીં કાં કાંથી બધું હું હું લ્યા મતલબમાં.
આ સંતરી જ છે. બે ત્રણ ચાર.
સનભરીને.
હા.
ને બીજું ખાસ મિત્રો, કલ્ટર વગરની આ કેરી છે, એટલે હું નંબર આપા, જો કોઈને એવી કેરી જોઈતી હોય તો અરવિંદભાઈનો સંપર્ક કરજો તમે. ખૂબ જ ઉતાવળમાં મેસેજ બનાવ્યો છે, એટલે મિત્રો જેટલી માહિતી આપે એટલી આપી છે. થોડી ઘણી માહિતી નહીં ખબર પડે તો હું નંબર મૂકા, એ નંબરથી તમે કોન્ટેક્ટ કરીને લઈ લેજો. આવતે વર્ષે પહેલી સિઝન અહીંયા હું પાછો આવા અને જે આ વર્ષે ટ્રીટમેન્ટ કરી છે જે આગળ ફૂટ માટે, એ તમને આવતે વર્ષે જોવા મળશે. હાલમાં તો અરવિંદભાઈની વાડી ખૂબ સારી મને લાગી અને આ વિડીયોના માધ્યમથી બાકી ખેડૂતને બી જોવા મળશે.
આના પર બેડાઈ ગઈ.
હા,
આટલું ઝાડવું છે ને એના પર એક મણ કેરી નીકળી.
આટલું જ ઝાડ પર.
હા
મિત્રો આ ઝાડ બતાવું તમને. આ રહ્યા બરાબર.
હા, આ તો તોડી ચાલી છે.
પેલા બસ આપણે વિડીયો લઈ લે. ઝાડ કદાચ જોઈ શકો તો કેટલું 7 ફૂટ હે નહીં, 8 ફૂટ હે, 8 ફૂટની હાઈટ છે.
હા,
એક મણ કેરીની કરીને હજુ અને પાસે 4-5 તો મને લાગે છે બી. એટલે આ રીતના અરવિંદભાઈ ખેતી કરે, ખરેખર સારું કહેવાય.
આ આ આમ્રપાલી.
આ આમ્રપાલી આ બી બહુ નાનું ઝાડ તમે જુઓ. મતલબમાં તમે થડમાં તમે જોઈ શકો બધું છાણિયું ખાતર અને આ અરવિંદભાઈ કયું ખાતર?
કયું કુલું લાખેલું છે.
આ કોલુમાનું
હા, ને આ પેલું કૂટો લાખેલો છે.
કૂટો, એટલે જે શેરડીમાંથી નીકળી જાય મિત્રો કચરો, એ કચરો થડમાં નાખેલો છે. ખરેખર એ તો મેં બી કરતો હતો અરવિંદભાઈ ઘણા સમય પહેલાં. હાલમાં થોડુંક વાડી ઘણી રાખેલ માથે નહીં થયું, પણ ખરેખર એનાથી રિઝલ્ટ મળે જ ને કેરી ભયંકર બેહે. કેમ કે એના છે ને આ મિત્રો એનાથી ફાયદો શું થાય તે બી કહી દેમ. આ કચરો નાખવાથી એના તંતુ મૂળ વધે, જગ્યા પોચી રહે, એટલે જે ઝાડ હોય એ તંદુરસ્ત રહે ને એનો પાક બી સારો રહે.